કોલકાતાની આર.જી. મેડિકલ ખાતે મહિલા પીજી ટ્રેની સાથે દુષ્કર્મ બાદ હત્યા જેવા જઘન્ય અપરાધ તેમજ આ ગુનાનો વિરોધ કરી રહેલા રેસિડેન્ટ ડોક્ટરો પર ટોળાના હુમલાની તાજેતરની ઘટના અન્વયે જીકે જનરલ સરકારી હોસ્પિટલના જુનિયર તબીબો મેડિકલ કોલેજ અને હોસ્પિટલનો મેડિકલ આ અંગે વિરોધ કરી રહેલા જુનિયર તબીબો અને મેડિકલ સ્ટુડન્ટોએ હુમલાના આવા ગુનાઓ ડોક્ટરોના રોજબરોજના જીવનનો એક ભાગ બની રહ્યા છે, જે દુર્ભાગ્યપૂર્ણ હોવાનું નિવેદન જાહેર કર્યું હતું, જેમાં કહ્યું હતું કે વિદ્યાર્થીઓની એકતાની અભિવ્યક્તિ તરીકે અમે સમગ્ર ગુજરાતના જુનિયર R1, R2, R3 ડોક્ટરોએ તમામ બિન ઇમરજન્સીથી દૂર રહેવાનો નિર્ણય લીધો છે. આજે જીકે જનરલ સરકારી હોસ્પિટલમાં ઓપીડી અને વોર્ડ સહિતની તબીબી સેવાઓ આપતા સ્ટાફે સંબંધિત સત્તાવાળાઓ પાસેથી મજબૂત ન્યાય અને કડક પગલાંની માંગ કરી હતી. આ વેળાએ હોસ્પિટલ સંકુલમાં 50 સિનિયર તબીબો, 180 જુનિયર તબીબો, 100 ઇન્ટર્ન તબીબ અને 450 એમબીબીએસના વિદ્યાર્થીઓ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. મુખ્યત્વે ડો. હસ્તી ગોર, ડો. બંસીતા પટેલ, ડો. પાર્થ પોપટ, ડો. દીક્ષિત પણસુરિયા વગેરે ઉપસ્થિત રહ્યા હોવાનું ડો. અસિત ગુસાઈએ જણાવ્યું હતું.